શાસ્ત્ર પ્રમાણે તો હજી લાખો વર્ષ કલયુગના બાકી છે, પણ મને એવું દેખાઈ રહ્યું છે કે હવે કલયુગ બધાને ત્યાં નહીં હોય અને હવે એક નવો યુગ તમારા ઘરે આવી રહ્યો છે. હવે હું જોઈ રહ્યો છું બધા લોકો કથાઓ સાંભળી સાંભળીને ટીવીના માધ્યમથી અથવા તો પ્રત્યક્ષ કથા વાર્તાઓ સાંભળી સાંભળીને હવે શિવયુગ શરૂ થયો છે. કયો યુગ? શિવયુગ શરૂ થયો છે. તાલી પાડી બધા આવી. કયો યુગ આવ્યો? શિવયુગ. ભલે નિયમ પ્રમાણે, બહારના કાળ પ્રમાણે, સમય પ્રમાણે જે હોય હોય, પણ તમે તમારા પરિવારને શિવ પરિવાર બનાવી દો તો તમારા માટે આ કલયુગ નથી, તમારા માટે આ શિવયુગ છે. તમારા પરિવારને શિવ પરિવાર બનાવી દો. કયો પરિવાર? શિવ પરિવાર. તમારા બાળકોને, તમારા પરિવારજનોને ભગવાન શિવને શરણે મારા ભાઈ બહેનો ભક્તિ શીખવાડો. શિવના શરણે લઈ જઈ શિવ પૂજા અને શિવ પરિવાર શું છે એ શીખવાડો એને. પહેલું, શિવ પરિવાર કોને કહેવાય? કે જે શિવ પરિવાર એને કહેવાય કે જે પરિવારમાં એકતા હોય. શું હોય? એકતા હોય. બધાના કામ અલગ અલગ, બધાના વાહન પણ જુદા જુદા, પણ જો ક્યારે ઝઘડો જોયો શિવના પરિવારમાં? નહીતર શિવજી નંદી રાખે બળદ, અને મા જગદંબા સિંહ, શિવજીના ગળામાં સર્પ. કોઈ ક્યારેય કોઈને વેર કરતું નથી. શિવજીના ગળામાં સર્પ અને ગણેશજીનું વાહન ઉંદર. સર્પ ઉંદરને જોવે એટલે મૂકે નહીં, ઉંદરને ને સર્પને વેર, પણ શિવ પરિવારમાં છે ને, એટલે એ સર્પ ઉંદરની ઉપર હાથ ફેરવે છે, વાલ કરે છે, પ્રેમ કરે છે, ઉંદરની હારે ને છે. જે ઘરની અંદર, જે માણસોના અંદર પ્રેમના અંકુર હશે, જે ઘરની અંદર હૃદયપૂર્વક જીવવામાં આવતું હશે, બુદ્ધિપૂર્વક નહીં, દિલથી જીવો. શેનાથી જીવવાનું? લોકો બુદ્ધિપૂર્વક બહુ જીવે છે, બહુ હોશિયારીઓ કરે છે. બુદ્ધિ વાપરવાની હોય ને ત્યાં જ વપરાય વાલા, બધી જગ્યાએ બુદ્ધિ ન વપરાય. હું તો હંમેશા કહું કે બુદ્ધિ બહાર વાપરવાની, ઘરમાં નહીં.
કહી દેજો ગોર મહારાજને કે વેદ ધર્મ બધું બહાર, અહીંયા ઘરે આવીને તો એક જ વસ્તુ, જ્યોત સે જ્યોત જલાતે ચલો. ઘરમાં, પાડોશીમાં, આપણા મહોલ્લામાં, આપણી શેરીમાં શું કરવાનું? અહીંયા બહુ હોશિયારી નહીં કરવાની, અહીંયા બહુ ડાપણ નહીં કરવાનું, અહીંયા બહુ જ્ઞાન વેળા નહીં બતાવવાના. અમે પણ અમારા પરિવારમાં જઈએ ને તો અમે લોકો નીચે બેસી જઈએ, અમારા વડીલો બેઠા હોય એના પગમાં અમે બેસી જઈએ, એના પગ પકડી લઈએ, બાપા તમે તો અમારા વડીલ કહેવાઓ, અમે તો તમારા છોરું છીએ. અમારા સમાન હોય તો એને બાજુમાં બેસાડીએ, અમારો ભાઈઓ હોય તો એને કહીએ ભાઈ અહીંયા આવતો રે બેટા, અહીંયા આવતો રે ભાઈ. અને નાનો હોય તો ખોળામાં બેસાડી દઈએ, નાનું છોકરું એટલે એને ખોળામાં બેસાડી દઈએ. જ્યોત સે જ્યોત જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.
ज्योत से ज्योत जगाते चलो, ज्योत से ज्योत जलाते चलो, प्रेम की गंगा बहाते चलो, प्रेम
પ્રેમ કી ગંગા
बहाते चलो। राह में आए जो दीन दुखी, राह में आए जो दीन दुखी, सबको गले से लगाया चलो, सबको गले से लगाया चलो।